નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે જીરુના બજાર ભાવ જોશું. જીરુમાં મિત્રો દિવસે ને દિવસે તેજી આવી રહી છે, તેથી મિત્રો આપણે તમામ માર્કેટ યાર્ડમાં શું ભાવ રહ્યો ને તે આજે આપણે જોવાના છે. પણ તે પહેલાં મિત્રો, જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી દરરોજના બજાર ભાવના વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો આપણે રાજકોટમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 3751 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 4600 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જેતપુરની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 3200 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 4381 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જસદણ માર્કેટ યાર્ડની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 3800 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 4500 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે કાલાવડમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 3500 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 4565 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જામજોધપુરની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 3700 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 4551 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જૂનાગઢમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 4000 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 4600 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ખંભાળિયામાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 4000 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 4650 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મોરબીમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 3700 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 4580 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઊંઝામાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 3991 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 5670 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે હળવદમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 4200 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 4784 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે હારીજમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 4150 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 4850 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધાનેરામાં જીરુની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 3300 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 4612 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે દિયોદરમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 3800 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 5400 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વિરમગામની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 3500 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 4400 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સમીમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 4000 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 4600 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વારાહીમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 3750 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 5101 રૂપિયો. ત્યારબાદ મિત્રો આપણે ભાવનગરમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 4302 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 4746 રૂપિયા.
ત્યારબાદ મિત્રો આપણે થરામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 3800 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 4825 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે પોરબંદરની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 3600 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 4325 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મહુવામાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 4444 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 4500 રૂપિયા. તો મિત્રો આજનો સૌથી ઊંચો જીરુનો બજાર ભાવ ઊંઝા માર્કેટ યાર્ડમાં મિત્રો 5670 રૂપિયા રહ્યો હતો. આ હતા મિત્રો જીરુના બજાર ભાવ. અને વિડીયો મિત્રો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી દરરોજના બજાર ભાવના વિડીયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ધન્યવાદ.